તો હવે હું ઉઠી ગઈ છું અને હવે હું નાવા જઉં છું,
એમનો ફોન એમને ફોન કર્યો તાતા હું ઉઠ્યો. એ તો ઊંઘતો હતો.
પછીનું પાછું બોલ. तो हाय गाइस, मैं अभी नहा के आ चुकी हूँ और अभी रेडी होना है मुझे, यमुनोत्री के लिए जाना है ना, तो तो मैं आपको उसके आगे का अभी बाद में दिखाऊंगी। लेकिन एक बात दिखाती हूँ, इंसान रेडी हो चुका है और अभी एक तो नहा के आ रहा है, उसको नहीं दिखाऊंगी। ये हमारे सर सामान तो देखो। तो हाय गाइस, मैं अभी रेडी हो चुकी हूँ, आप सब मुझे देख ही सकते हैं। आपको कुछ और दिखाती हूँ, क्या कर रहा है। एक कुछ ढूंढ रहा है और एक यहाँ छुप चुका है, और वो भी यहाँ से नीचे से कांटेक्ट कर रहे हैं एक दूसरे के साथ। तो ये होटल के बाहर पीछे का नज़ारा मैं आपको दिखाती हूँ, ये क्या नज़ारा है, आप सब देख सकते हैं। ऐसे मस्त ऐसे वहाँ से यमुना नदी आ रही है। और અમે યમનોત્રી માટે નીકળી રહ્યા છીએ. જેકેટ, બેગ એ બધું લીધું છે, કારણ કે ત્યાં તો ઠંડી બી પડી શકે, કંઈ કહેવાય નહીં, બરોબર. અને બતાવું, આને લીધું છે, આને લીધું છે, બધાએ લીધું જ છે. હવે અમે નીકળીએ છીએ, પછી તમને બતાવું છું. यहाँ बारिश हो रही है एक साइड में और ये क्या વ્યૂ હે, તમે જોઈ શકો છો. અહીંયા વરસાદ પડે છે, પણ હું તમને બતાવું છું, જોરદાર નજારો, કંઈક અલગ જ નજારો છે આ होटल। तो आ, ये मेरे होटल के बाहर का व्यू है, आप सब देख ही सकते हैं। आ, मैं बताती हूँ, अपनी रोड है और आ, ये इकलौती होटल, सब कुछ मतलब आगे का मैं आपको बाद में दिखाऊंगी। तो आप सब गाइस इस ब्लॉग में बने रहना, ठीक है। તો અમારી ગાડી હવે ઉપડી રહી છે અહીંથી નીકળવા માટે.
એ હા, અમને ઊંઘ આવી રહી.
बंद नहीं है, दरवाजा बंद करो ढंग से।
तो
सबका खुला।
दरवाजा खुला था तो बंद कर रहे। શકો છો અમારી ગાડી ઉપડી.
श्री राम, बद्री विशाल बाबा की जय।
જોરદાર નજારો છે અહીંયા ઉપરના રોડ, હું તમને બતાવું, જો નીચેથી ઝરણું જાય છે, સરસ એવું મજાનું. નીચે છે, બહુ સોલિડ વ્યૂ છે. અમે યમનોત્રી નથી પહોંચ્યા પહેલાનો આ વ્યૂ છે. તો જ્યારે વિચારો, જ્યારે કેદારનાથ અમે પહોંચી જઈશું ત્યારનો નજારો કંઈક કેવો હશે. તો કેદારનાથ જોવા માટે તો તમારા બધા વ્લોગમાં બની જ રહેવું પડશે, કારણ કે એ બધું તો અલગ અલગ જ આવે આવવાનું છે. તો વ્લોગમાં જરૂરથી બન્યા રહેજો. તો આ તમે નજારો જોઈ શકો છો. અમે અહીંયા ઊભા રહ્યા છે કારણ બંધ છે.
તો અમે હવે યમનોત્રી ઉતર્યા છે, પણ અહીંયા વરસાદ ચાલુ છે એક બાજુ, તો હવે રેનકોટ લેવા માટે જવું પડશે. અને હજી ટ્રેકિંગ તો બાકી છે, ટ્રેકિંગ હજી સ્ટાર્ટ નથી થયું, હવે થશે, બરાબર? હું તમને બતાવું, અહીંથી ટ્રેકિંગ ચાલુ થશે બધું. હવે અમે રેનકોટ લેવા જઈએ છીએ. હવે અહીંયાથી ટ્રેકિંગ માટે નીકળે છે. આ રેનકોટ ને બધું પહેરી લીધું છે, કારણ કે બહુ જ અહીંયા વરસાદ ને એવું ચાલુ છે. તો જો, હા, ઓલમોસ્ટ અહીંયા રેનકોટ પહેરી પહેરીને જ જાય છે. અમે બી રેનકોટ પહેર્યો છે. રસ્તો બહુ ખતરનાક છે યમનોત્રી જવા તરફનો, પણ તો બી અમારે જવું તો પડશે જ. આટલે આવે છે એટલે ચડવાનું જ છે, ઘોડા બોડા પર નથી જવાનું.
તો તમે અહીંયા જોઈ શકો છો, એક જણ જુઓ આ લોકેશન, આ રસ્તો ઉપર યમનોત્રી તરફ જવાનો જઈ રહ્યો છે અને અહીંયા વરસાદ બી પડી જ રહ્યો છે. હજી કઠિન રસ્તા છે અહીંયા ઘણા બધા, તો તમે લોકો બી જ્યારે આવો તો ધ્યાન રાખજો, રેનકોટ ને બધું એ બધું લઈને જ આવવાનું, કારણ કે અહીંયા ગમે ત્યારે વરસાદ ને બધું પડી શકે છે. તો અમે અડધો રસ્તો કાપી નાખ્યો છે, ચાર પોઈન્ટ કંઈક પંચોતેર મીટર કિલોમીટર બાકી રહ્યા છે હવે કાપવામાં. ફિલહાલ તો તમે જુઓ અહીંનો નજારો, ઝરણું મસ્ત એવું એક નીકળી રહ્યું છે. આ ઝરણું છે અને આ ઝરણું પેલા પહાડમાંથી નીકળે છે. હું નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો અહીંયા રસ્તા કેવા છે, આમ સરસ એવા ખતરનાક રસ્તા છે. જોઈ શકો છો આ ઝરણું અહીંથી આવી રહ્યું છે, મંદિર છે, સરસ મજાનું ઝરણું એવું નીકળી રહ્યું છે અહીંથી. આ રસ્તો છે આમ ઉપર યમનોત્રી. જો તમે આ જોયું, આગળનું પછી બતાવું. ફાઇનલી અમે ઉપર હવે ચડી ચડીને બહુ જ થાકી ગયા છે, પણ એક વસ્તુ સારી થઈ છે કે ફાઇનલી હવે અમને મંદિર દેખાઈ ગયું છે. અમે મંદિર દેખાઈ જ રહ્યું છે. અને આ જો આટલો સારો નજારો તમે કઈ નહીં જોયો હોય. ઉપરથી મસ્ત એવું અહીંયાથી પહાડમાંથી પાણી આવી રહ્યું છે અને આ નીચે જઈ રહ્યું છે. યાત્રીઓ ચડી ચડીને દર્શન કરી કરીને પાછા આવી રહ્યા છે અને અમે હજી હવે જઈ રહ્યા છે. મંદિરે પહોંચીને હું તમને બતાવું છું આગળનો વ્યૂ, બરોબર? બને રહેજો આમાં એમ જ. ફાઇનલી પેલું કહેવાય છે ને, મંજિલના એક કદમ પહોંચી ગયા છે અમે. યમનોત્રી અમે પહોંચી ગયા છે ચાર ધામમાંથી. અને તમે યમનોત્રી હું તમને બતાવું અહીંથી પહેલા. તમે યમનોત્રીને જોઈ જ શકો છો. અને આ જો અહીંનો નજારો. ફાઇનલી યમનોત્રી અમે પહોંચી ગયા છે. હું તમને યમનોત્રીનું મંદિર બતાવવા જઈ રહી છું. શું અહીંનો નજારો છે, મતલબ તમે ઇમેજિન બી નહીં કરી શકતા. જો અહીંનો નજારો આવો છે તો હું તો હજી એ વિચારું છું કે કેદારનાથનો નજારો શું હશે. તો હું તમને યમનોત્રી બતાવું. આ યમનોત્રીનું મંદિર છે અને આ અહીંનો નજારો આમ તમે જોઈ શકો છો. આ ઝરણું નીચેથી જઈ રહ્યું છે. આ બધા કંઈકનું કંઈક કરી રહ્યા છે. ત્યાં બધું લખેલું છે. ડ્રીમ પ્લેસ છે આ બધું. તો હવે તમને પછી બતાવું.